સોનગઢ પોલીસે ગામડાઓમાં મોટર અને વાયરોની ચોરી કરતી ટોળકી સાથે ચોરીનો માલ લેનાર ભંગારીને રંગે હાથ ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરી છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે આવા ચોરી કરનાર ચોરોને પ્રોત્સાહન આપનારા સોનગઢની ચારો તરફ પથરાયેલા ગેરકાયદેસર ભંગારિયાઓ પર સખત કાર્યવાહી ક્યારે? ઉકાઈ પોલીસ સ્ટેશનના બોરીસવાર ગામે ફિલ્ટર પ્લાન્ટના ગોડાઉનમાંથી રૂપિયા 7,44,626ની મોટર ચોરી તેમજ કેબલ ચોરી તેમજ સોનગઢ પોલીસ સ્ટેશન હદમાં થયેલ કેબલ ચોરીનો ગુનો નોંધી સોનગઢ પોલીસે ખરેખર પ્રશંસનીય કામગીરી કરી બતાવી છે. આરોપી મિથુનભાઈ હસમુખભાઈ ગામિત, તે રહે પાથરડા કોલોની, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી, મૂળ રહેવાસી વાડી ભેંસરોટ, ગામ ડુંગરી ફળિયું, તાલુકો સોનગઢ, જિલ્લો તાપીનાનો પોતાની માલિકીની મોટરસાયકલ નંબર GJ 19 0 6233 લઈ આવતો હતો, તે જેને રોકી અને પૂછપરછ કરતા પોલીસ સ્ટેશન લઈ જઈ એને વાડી ભેંસરોડના અને અન્ય ગામના લોકો જોડે મળી મોટર અને વાયરો ચોરી દેવજીપુરા આવાસમાં રહેતા અજય બાબુ પટણીને વેચાણ કરેલ હોવાનું કબૂલ્યું હતું, જેમાં અજય ભંગારિયાને ત્યાંથી રંગેહાથ તાંબાના વાયરો પણ પકડાયા હતા. અમે 2,29,800નો મુદ્દા માલ મળી આવ્યો હતો. પોલીસે અન્ય આરોપીઓને ચોરીનો માલ ખરીદનારાઓને શોધવાની અને અન્ય કામગીરી હાથ ધરી છે. પોલીસ, એસઓજી અને સોનગઢ પાલિકા સામે ઊભા થતા સવાલો. સોનગઢમાં બિલાડીની ટોપની જેમ ગામના ચારે તરફ ભંગારની દુકાનો આવેલી છે. આટલો ભંગાર નથી નીકળતો જેટલી દુકાનો દેખાય છે, પણ આની પાછળનું મુખ્ય કારણ આ ભંગારીઓને મળતો તાંબા, પિત્તળ અને લોખંડનો ચોરીનો માલ છે એવું સૂત્રો જણાવી રહ્યા છે. રાતના સમયે ચોરો આ માલ રેલવેની આસપાસ અને કંપનીઓમાંથી ચોરી કરી વેચી જાય છે. જો પોલીસ તપાસ કરે તો તાંબા પિત્તળનો મોટા પાયે ચોરીનો માલ ખરીદનાર વેપારીઓ મળી આવશે. આ ભંગારની દુકાનમાં કેટલા પાસે લાયસન્સ છે? જો આગ લાગી તો સોનગઢ નગરપાલિકા જવાબદારી લેશે ખરી? ચારે તરફ ખોલેલી ભંગારની દુકાનો સોનગઢ નગરપાલિકા હટાવી સરકારી જગ્યા ખાલી કેમ નથી કરાવતી? અને પોલીસ આ અંગે ન જાણતી હોય એવું બની શકે ખરું? શું ચોરીને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે? આ અંગે ચીફ ઓફિસર, પાલિકા, ચૂંટાયેલા લોકો શું કહે છે, આવો જાણીએ. ભાવના પટેલ, તાપી, સોનગઢ.